ભરૂચના પાલેજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વોર્ડવિઝાર્ડ ડિવાઇન હોસ્પિટલના સૌજન્યથી સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. ભરૂચના પાલેજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વોર્ડવિઝાર્ડ ડિવાઇન હોસ્પિટલ ભરૂચના સૌજન્ય સર્વરોગ નિદાન કેમ્પનું ઇન્ચાર્જ મેડિકલ અધિકારી ડોક્ટર રાધિકા પટેલના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં પાલેજ તેમજ આસપાસના ગામના દર્દીઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે પાલેજ ઉપસરપંચ સબ્બીર પઠાણ તેમજ ગ્રામજનોએ સારો સાથ સહકાર આપ્યો હતો. ઇન્ચાર્જ ડોક્ટર અધિકારી રાધિકા પટેલે સર્વનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કેમ્પમાં ડોક્ટર જીગર નાયક અને ડોક્ટર કાજલે સેવા આપી હતી. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
આપણું કેવું છે આપણે?
બરાબર છે.
આપણે કમ્પ્લેન નહીં આપી 4-5 દિવસમાં.
હા, પેલા
ડૉક્ટર કોઈ
આ સાસરોદ વાળું પેશન્ટ વખતે હતું, એ નોર્મલ હતું પેશન્ટ, પણ કોઈએ ઇન્ફોર્મ નહીં કર્યું.
તો પછી બાકી ચાલો. બાકી બધું ફરીને આવ્યો.
ના, એટલે પૂછવું પડે ને.
એ ભાઈ ફરી જતા બી તૈયાર વખત છે. એ તો વાંધો નથી. ના પડે.
HB થાય છે. ફાઇન.
મારું નામ ડૉક્ટર જીગર નાયક છે. હું world wizard divine heart hospital Bharuch સંસ્થા તરફથી કામ કરું છું. નોન ઇન્વેઝિવ કાર્ડિયોલોજિસ્ટ છું. આજ અહીં પાલેજ ખાતે 27 તારીખે જુલાઈએ કેમ્પ રાખેલો છે. તે નિમિત્તે મેં કાર્ડિયોલોજિસ્ટ તરીકે અહીંયા ફરજ બજાવી છે. ગરીબ દર્દીઓને સેવા આપેલી છે, ફ્રીમાં ચેકઅપ કર્યું છે અને સીએચસીના સદસ્યો તરફથી, સીએચસીના ડૉક્ટર તરફથી, સીએચસીના સ્ટાફ તરફથી, નર્સો તરફથી સંપૂર્ણ સપોર્ટ ગવર્મેન્ટ તરફથી અમને ફાળવવામાં આવેલો છે. તે બદલ હું હૃદયથી આભાર ફાળવું છું. ધન્યવાદ.